આવશે.
આયો કે ના આયો?
આયો.
હા, ડેલિકાટ
ડેલિકટ કેટલા ઓટે જીત્યા?
હારી ગયા.
હારી. આવો રા ચોઈસ લેતા આવું. કાળો ઘોડો નવો લાયો છે, મેલો લેવા. હા, આઈ જો. હજી ચેતનને બહુ મોજ કરવાની, એને બે ગીતો પર્સનલ આવે છે, હજી ગાયા નથી, અત્યારે ગવરાવશે, ગાઈ નાખશે ને, હજી કોઈને ખબર નહીં પડે. જોરદાર વાયરલ થવાનું છે ટૂંક સમયમાં. ચેતન ગાવાનું છે, બે ત્રણ પાર્ટીઓ મારવાની છે ને. હા, અને અમારા હિતેશ, તમારું ડીસાનું ટૂંક સમયમાં બહુ સારું નામ થાહે, જેમ કે આપણા સ્ટુડિયો આવે તો ફેમસ થઈ જાય ને, રોમાપીરની દયા છે. આવી જચો છે ડેલીગઢ, બોલો તો ખરા.
કાળા ઘોડા દેવા સામે કાળા મસ એટલે ઓછા દેખા. વાંધા હવળી મારવી છે ને એમને રડી ના પડતા હમણાં આવાના જડશો એની હટ.
તો આજે આપણા ડીસાની અંદર આવું સરસ મજાનું ઓપનિંગ હોય શ્રી ઠાકોરજી ચાનું, અને આ શુભ પ્રસંગે આજે તમે નું બધાએ મળ્યા છીએ. ખરેખર આનંદનો માહોલ છે, નવરાત્રીનો સમય છે, રાતના ઉજાગરા થતા હશે, પણ તોય ટાઈમ કાઢીને અમારા પ્રસંગની અંદર આપ બધાએ હાજરી આલી છે. દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર. અને સરસ મજાની એક બાબારીની જય બોલાઈ તો બે ઘડી તમને મજા કરાવવી છે, આનંદ કરાવવી છે અને જલસા કરાવવાના છે. તો બોલો રામ શાહ પીરાની ભાઈ ભાઈ.
જય.
હા, જયમાં વિજય છે ને જય બોલો ને તો થોડા ઘણો થાક લાગ્યો એ ઉતરી જાય. એટલે જય બોલો આમ કોઈ દાડ પાછું ન રહેવું. શું કેવું ડેલિકેટ?
હકા બોલવાની છે.
હા, અને જો એક વાતની શોખ કરી જો, અત્યારે નવરાત્રી છે એટલે ઘણા બધા ઓપનિંગ હોય, હારા હારા ઘણા બધા શુભ પ્રસંગ હોય, કોઈ હગું જોવા જાતું હોય, કોઈ હગું જોવા આવતું હોય. કાલે ત્રીજું નોરતું હતું ને, અમાર ડેલિકેટના છોકરાનું હગું જોવા આવ્યા હતા.
કરી આયા હતા ઠેઠ
સાહારી ના બનાવી એમાં હગું તૂટી ગયું. શું કેવું પૂછો. પછી મહેમાનને મેં પાછા વાળ્યા, મારા ઘરેથી ઠાકોરજીની છાપ આવી ને તે નાનાનું ભેગા ભેગું થઈ ગયું.
બે હારથી
એટલે તાળીયું પાડો તાળીયું. એ આ છે આપણી ઠાકોરજી ચા.
આ ચા નો પાવર બે હારથી છોકરાના થઈ ગયા.
હા, બરોબર છે.
હા
તમારે મેળ નહીં આવે હો, હવે ઉંમર થઈ ગઈ એટલે.
શનો પણ મારા ઉંમરની ડોશી મળે ને ચમ ના મળે?
પણ કાઠું છે,
ડાઉનલોડ કરો.
ડોશી મળે પણ જો સાની શોખીન હોય તો.
એ તો આપણે ઉકાળો પાવીશું.
ઉકાળો શોકમ પાવો, ઠાકોરજીની ચા તો છે
ઉકાળામાં ઠાકોરજીની ચા તો હોય જ ને
હોય, પણ હું શું કહું છું, થોડુંક દૂધનું ટેપુમાં પાડો ને તો સારું લાગે.
એમ.
ઓ પાસે ચા છે કે ને, આ છે કે ને, હા એમ હોવી જોઈએ.
હા છે હો. પણ તમે ડોશીનું સેટ કરી આલતા હોય ને તો કોફી પાવી મારતો કોફી.
હા હે, શું વાત કરો?
ઓ એમાં ઠાકોરજીની ચા માં લાસી
અત્યારે મારે ભાઈ ચેતનભાઈ સારું ગોતવાનું છે, તમારું પસે.
એવું રાખવું છે.
હા પૂછો.
મારો વારો તમારો પેલો મારો તમારો
શરમાઈ ગયો છોકરો, કરવી છે લ્યો.
મોળો મોળો હોકારો આવ્યો છે.
શેક ને તારા ડોશી શેક ને એમ કહું છું. અને સાહેબ તમે જોતા હશો કે રૂપિયા વાળાને તો અત્યારે બધા ઓળખતા હોય, પણ કોઈક ગરીબનો છોકરો હોય, ગરીબની દીકરી હોય અને જેને એક રૂપિયાની વ્યવસ્થા ના હોય અને એના માટે કોઈક અડધી રાતે ઊભું રહેતું હોય ને તો એ ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. આ માયક તો ઘણાઈને પકડવા હોય છે, ઘણાઈને ગાવું હોય છે, પણ અનુભવે થયા છે ક્યાંક જ્યાં હશે ને તો માયકે કોઈ નહીં પકડવા આલ્યું હોય, પણ ઘરે સ્ટુડિયોમાં બોલાવીને જો કોકને ગવરાવે ને એનું ભવિષ્ય બને એના માટે રાત દાડો કોઈ મહેનત કરતું હોય તો ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. અને આ એમની પ્રોડક્ટ છે તો એમની પ્રોડક્ટને તો આપણે દિલ ખોલીને સપોર્ટ કરવાનો હોય. એટલે ઉઠો, જાગો અને ઠાકોરજીની ચા માગો, બરોબર?
જાગો ઠાકોરજી ચા માગો,
બાકી અમે ધૂળમાંથી આલોટીને ઊભા થયા છે, બરોબર?
ગારામાં ભેગા કો પરો.
તમે બધા ઓળખો જ છો, ના ઓળખતા હોય તો બે ઘડી યુટ્યુબમાં ઓટો મારીને જોઈ લેવાનું. ઘડીક વાદી બણન, ઘડીક અમરોજી આગેવન બણન, ઘડીક ડેલિકેટ બણન, પણ અમારા વિડીયા જોઈને તમે બે ઘડી આવો એનાથી મોટું અમારે કોઈ સુખ જોતું નથી. અને આવો ને આવો સપોર્ટ રાખજો ના ઠાકોરજીની ચા ઘેર ઘેર હોય અને ખૂબ તમે.